નમસ્કાર મિત્રો, આજે હું તમને એક સરસ મજાની વાત કહેવા આવ્યો છું. જો તમને ગમે તો કોમેન્ટમાં અવશ્ય મને કોમેન્ટમાં જણાવજો. તો વાત એવી છે, એક સરસ મજાના સાહિત્યકાર છે, એમના આજે હું પ્રસંગ વાંચતો તો એની અંદરથી એક મને બહુ સરસ મજાની વાત જાણવા મળી, તો હું તમને એક આજ વાત એ વર્ણવું છું. વાત એવી છે કે ઘરમાં પતિ જો સમજદાર હોય તો મકાન જલ્દી બની જાય છે, અને જો પત્ની સમજદાર હોય તો મકાન છે એ એક ઘર બની જાય છે, અને જો પતિ પત્ની બંને સાથે સમજદાર હોય તો ઘર છે એ મંદિર બની જાય છે. અને સાથે સાથે જો તમારા બાળકો ભૂલકાઓ સમજદાર હોય તો એ ઘર છે એ સ્વર્ગથી પણ સુંદર બની જાય છે. સાથે સાથે દાદા દાદી નાના નાની સમજદાર હોય તો ઘરને સ્વર્ગથી પણ નિરાળું કરી આપે છે. એવી આ સરસ મજાની પંક્તિ છે. તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જય ધન્વંતરી, જય ગૌ માતા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.